કે જનપ્રતિનિધિને નહીં બોલાવવાનું મુખ્ય કારણ એ છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ગ્રાન્ટની જે રકમ હોય એમાંથી કટકી ખાઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, ભાજપના સિનિયર સાંસદ મનસુખ વસાવાએ ફરી એક વખત એક મોટો વિવાદ ઊભો કર્યો છે અને અધિકારીઓ ઉપર આરોપ લગાવ્યો છે કે આ લોકો જ રાજ કરે છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાની બેઠક ઉપરથી મનસુખ વસાવા લાંબા સમયથી સાંસદ તરીકે ચૂંટાઈ આવે છે અને તેઓ એક સિનિયર નેતા છે અને આદિવાસી પટ્ટામાં એમનું ખાસું એવું હોલ્ડ છે અને ઘણી વખત પોતાની જ સરકાર સામે અને પોતાની જ સરકારના અધિકારીઓ સામે તેઓ આંગળી ચીંધતા રહે છે અને આરોપ લગાવતા રહે છે. આજે એમણે એક એવો આરોપ લગાવ્યો કે નર્મદા જિલ્લામાં અધિકારીઓનું જ રાજ ચાલે છે. વાત એમ હતી કે નર્મદા જિલ્લાનું એ આયોજન મંડળની એક બેઠક હતી અને એ બેઠકની અંદર કોઈપણ જનપ્રતિનિધિઓને બોલાવવામાં આવ્યા નહોતા. એટલે મનસુખ વસાવાનો પારો છટકી ગયો કે ભાઈ એ તમે આ બેઠકની અંદર જનપ્રતિનિધિઓને કેમ નહીં બોલાવ્યા? એટલે મનસુખ વસાવા જબરજસ્ત નારાજ થયા અને સાથે સાથે એમણે તો એવો પણ આરોપ મૂકી દીધો કે જનપ્રતિનિધિને નહીં બોલાવવાનું મુખ્ય કારણ એ છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ગ્રાન્ટની જે રકમ હોય એમાંથી કટકી ખાઈ શકે. જોકે મનસુખ વસાવાનું આવું પહેલીવાર નથી, અગાઉ અનેક વખત આરોપો મૂક્યા છે. હમણાં થોડા સમય પહેલાંની તમને વાત કરીએ તો એમણે એવો આરોપ મૂક્યો હતો કે ભરૂચ જિલ્લાની અંદર એલસીબી જે છે એ પોતે જ દારૂના અડ્ડા ચલાવે છે અને એમની મહેરબાનીથી દારૂના અડ્ડા ચાલે છે અને આ લોકો પૈસાનો તોડ કરે છે. આવા બધા આરોપો પણ મનસુખ વસાવાએ પોલીસ ઉપર મૂક્યા છે. મનસુખ વસાવા છેલ્લા કેટલાક સમયથી વારંવાર મીડિયાની અંદર ચર્ચામાં આવી રહ્યા છે. એની પાછળનું કારણ રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે એની પાછળનું કારણ એવું છે કે આ વખતે ભરૂચની બેઠક ઉપર કદાચ મનસુખ વસાવાનો ગજ નહીં વાગે, એટલે જે લોકસભા 2024ની ચૂંટણી છે એમાં ભાજપ મનસુખ વસાવાની ટિકિટ કાપી શકે છે. એટલે મનસુખ વસાવા ઘણા સમયથી એવી કોશિશ કરી રહ્યા છે કે પોતે લાઇમલાઇટમાં રહે અને લોકોની ચર્ચામાં રહે, એટલે આવા નિવેદનો આપતા રહે છે. હવે 2024ની ચૂંટણી આવશે અને ભાજપ મનસુખ વસાવાને ટિકિટ આપે છે કે બીજા કોઈને ટિકિટ આપે છે એ તો પછીથી ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.